ઝઘડિયા તાલુકાના રાણીપુરાના ગ્રામજનો દ્વારા રેત ખનન બંધ કરવા જિલ્લા કલેક્ટરને લેખિતમાં ફરિયાદ કરવામાં આવતા ખનન માફિયાઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારમાં લાંબા સમયથી આડેધડ રેત ખનન મુદ્દે અવારનવાર વિવાદ સર્જાયા છે. ઝઘડિયા તાલુકામાંથી વહેતી નર્મદા નદીના વિશાળ પટમાંથી મોટા પાયે ગેરકાયદેસર રીતે રેતી ઉલેચાતી હોવાની વાતો જગજાહેર છે, ત્યારે ઝઘડિયા નજીક રાણીપુરા ગામના નર્મદા કાંઠા વિસ્તારના મોરા અને કાછી વગામાંથી ગેરકાયદેસર રીતે રેતી ખનન થઈ હોવાની વાતે ગ્રામજનોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે આ બાબતને લઈને રાણીપુરાના ગ્રામજનો દ્વારા આ વિસ્તારનું થતું ગેરકાયદેસર રેતી ખનન અટકાવવા ભરૂચ જિલ્લા કલેક્ટર સમક્ષ લેખિતમાં ફરિયાદ કરી હતી. ફરિયાદમાં જણાવાયું હતું કે કેટલાક ભૂમાફિયા દ્વારા ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામની સીમમાં મોરા અને કાછી વગામાં નર્મદા કાંઠા વિસ્તારમાંથી નર્મદા નદીના ચાલુ પ્રવાહમાંથી એન્જિન મૂકી પાઇપના પાણીના પ્રવાહમાં નાખીને પાણી સાથે રેતીનું ખનન કરવામાં આવે છે. ગત વર્ષે પણ આ પ્રક્રિયા ચાલુ હતી અને ગ્રામજનોની ફરિયાદ બાદ ખાન ખનીજ વિભાગ દ્વારા છાપો મારીને તારીખ સત્તાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રેત ખનનમાં વપરાતી મશીનરીઓ, પાઇપો અને નાવડીઓ જપ્ત કરી હતી. ત્યારબાદ ફરીથી હાલમાં પાછલા બે ત્રણ દિવસથી ભૂમાફિયાઓ સક્રિય થયા છે. રેતી ઉલેચવા માટેનું મોટું મશીન, નાવડી, એન્જિનની પાઇપ્સ વગેરેની સામગ્રી સાથે રાણીપુરા ગામની સીમમાં રસ્તો બનાવવાની ગેરકાયદેસર કામગીરી ચાલુ કરી છે. વધુમાં જણાવ્યા મુજબ આવતીકાલે તેઓ રેતી ખનન પ્રવૃત્તિ શરૂ કરે તેવું વહન કરનાર હોય તાત્કાલિક અસરથી ગેરકાયદેસર રીતે નર્મદા નદીના પ્રવાહમાં એન્જિન અને પાઇપ વડે પાણી સાથે રેતી ઉલેચવાની ખનન પ્રક્રિયા અટકાવવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા આ અરજીની નકલ ભરૂચ ભૂસ્તર વિભાગ, ભરૂચ જિલ્લા પોલીસ વડા અને ઝઘડિયા પોલીસ ઇન્સ્પેક્ટરને પણ મોકલી આપવામાં આવી છે અને ગેરકાયદેસર રીતે રેત ખનન અટકાવવાની માંગ કરી છે.